નવા સ્વાદ સાથે ના તો મિલ્કશેક કે ના તો ફાલુદા, શરીરમાં અંદર સુધી ઠંડક આપતું ઠંડુ ઠંડુ ટેટીનું શરબત, જે પીવાની તો ખૂબ જ મજા પડે છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. ટેટીનું શરબત બનાવવા માટે એક મેં ટેટી લઈ લીધી છે અને સરસ પાક્કી ટેટી છે. જો તમારી ટેટી ગળી નહીં હોય ને મોડી હશે તો પણ આ શરબત સરસ જ બનશે. ટેટીના બે ભાગ કરી લેવાના અને તેમાંથી બીનો ભાગ અલગ કરી લઈશું. તો આ રીતે ચમચીની મદદથી બીનો ભાગ અલગ કરી લેવાનો, એકદમ ઇઝીલી જ અલગ થઈ જશે. અને હવે ચમચીની મદદથી તેનો પલ્પ પણ અલગ કરી લઈશું. તો આ રીતે જો ટેટીનું શરબત તમે એકવાર બનાવશો ને તો આ ઉનાળામાં તમને વારંવાર બનાવવાનું મન થશે. પલ્પ જો આ રીતે અલગ કરી લીધો ને એટલે આખી ટેટીમાંથી સરસ પલ્પ અલગ થઈ ગયો છે. 2 કપ જેટલો પલ્પ થાય છે તેને મિક્સર જારમાં એડ કરી લઈશું અને અંદર કશું જ એડ નથી કરવાનું, પાણી કે દૂધ, એમનેમ જ આપણે આ પલ્પને પીસી લઈશું. એકદમ સ્મૂથ પીસી લેવાનો છે. જો આ રીતનો આપણે પલ્પ તૈયાર કરી લેવાનો. તો આ નવી રીતે તમે પણ એકવાર જરૂરથી ટેટીનું શરબત બનાવજો, બહુ સરસ બનશે. અને હવે એક પેનમાં 500 ગ્રામ જેટલું દૂધ લેવાનું છે. ફૂલ ફેટનું હશે તો પણ ચાલશે અને મલાઈ કાઢેલો દૂધ હશે તો પણ કંઈ વાંધો નહીં, આપણું શરબત સરસ જ બનશે. દૂધને મીડિયમ આંચે ગરમ કરવા માટે મૂકી દઈશું અને હવે એક બાઉલમાં 2 ચમચી મિલ્ક પાવડર એડ કરવાનો, જેથી આપણું શરબત સરસ મિલ્કી લાગશે અને ટેસ્ટ પણ સરસ આવશે. અને 1 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું. તો જો મિલ્ક પાવડર એડ ના કરવો હોય અને એકલો કસ્ટર્ડ પાવડર એડ કરવો હોય તો પણ કરી શકાય. એમાં રૂમ ટેમ્પરેચર પરનું દૂધ થોડુંક એડ કરી લઈશું, ગાંઠા ના પડે તે રીતનું થોડું થોડું દૂધ એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા નહીં પડે. તો આ રીતે શરબત તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ બનશે. અને હવે આપણું દૂધ પણ સરસ ઉકળી ગયું છે. જો આ રીતે ઉકળવા માંડ્યું છે તો હવે તેમાં આપણું બનાવેલું મિશ્રણ એડ કરી દઈશું. થોડું થોડું એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું, જેથી ગાંઠા ના પડે અને નીચે ચોંટે નહીં. જ્યારે આપણે આ મિશ્રણ એડ કરીએ ને ત્યારે ગેસની આંચ ધીમી કરી દેવાની. ત્યારબાદ મીડિયમ આંચે આપણે દૂધને 5-6 મિનિટ માટે ઉકાળી લઈશું અને અંદર કન્ટિન્યુ ચમચો ફેરવતા રહેવાનું, જેથી દૂધ નીચે ચોંટે નહીં. આપણે અંદર કસ્ટર્ડ પાવડર એડ કર્યો છે અને મિલ્ક પાવડર પણ એડ કર્યો છે, જેથી કન્ટિન્યુ હલાવતા રહેવાનું. 5-6 મિનિટમાં જ દૂધ સરસ ઘાટું થઈ જશે. જો આ રીતનું ઘાટું થઈ જશે, આપણી ચમચીને કોટ થઈ જાય. બસ આ રીતનું થોડુંક ઘાટું દૂધ થાય એટલે તેમાં આપણો 4-5 ચમચી જેટલી ખાંડ એડ કરવાની અને 1 મિનિટ માટે દૂધને પાછું ગરમ કરી લઈશું, જેથી ખાંડ સરસ ઓગળી જાય.
તો તમારી ટેટી જે પ્રમાણે ગળી હોય એ પ્રમાણે ખાંડ એડ કરવાની. તો મેં 5 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો ટેટી મોડી હોય તો 1-2 ચમચી વધારે એડ કરવાની. અને હવે ખાંડ ઓગળી જાય એટલે ગેસની આંચ બંધ કરીને અંદર ટેટીનું પલ્પ એડ કરી લેવાનું અને મિક્સ કરી લેવાનું. તો આ રીતે શરબત તમે પણ જરૂરથી બનાવજો, બહુ સરસ ટેસ્ટી બનશે અને 5 જ મિનિટમાં આપણા શરીરમાં ઠંડક આપી દે એવું આ શરબત બનશે. અને હવે આપણે આને ઠંડુ થવા દઈશું, ત્યારબાદ ફ્રીઝમાં મૂકીશું. તો મેં એક આ રીતની તપેલીમાં કાઢી લીધું છે એટલે જલ્દી ઠંડુ થઈ જાય. ઠંડુ થયા બાદ જ આપણે તેને ફ્રીઝમાં મૂકીશું. તો જો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે તેમાં 2 ચમચી જેટલી બદામની કતરણ એડ કરીશું અને 2 ચમચી પિસ્તાની કતરણ એડ કરવાની. 3 જેટલા ખજૂરને મેં ઝીણા સમારી લીધા છે તે પણ અંદર એડ કરી લઈશું. ખજૂરનો ટેસ્ટ આમાં બહુ સરસ આવે છે. મિક્સ કરી લેવાનું અને ફ્રીઝમાં આપણે હવે મૂકી દઈશું. તો 3-4 કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું એટલે સરસ ઠંડુ થઈ જાય. તો જો ઠંડુ થઈ ગયા પછી એકદમ ઘાટું થઈ ગયું છે આ. બસ આ રીતનું સરસ થઈ જશે. તો હવે તેમાં પલાળેલા ચિયા સીડ્સ આપણે અંદર એડ કરી લઈશું. તો 3 ચમચી જેટલા એડ કરવાના અને મિક્સ કરી લઈશું. તો આ રીતે તકમરિયા કે ચિયા સીડ્સ એડ કરશો ને એટલે સરસ ઠંડક આપશે આપણા શરીરને. તો હવે ઠંડુ ઠંડુ શરબતને આપણે સર્વ કરી લઈશું અને ઉપર બદામની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી લઈશું. તો તૈયાર છે એકદમ ઠંડુ ઠંડુ રિફ્રેશિંગ આપણું ટેટીનું શરબત. તેને આ રીતે ટેટીના સેલમાં પણ આપણે સર્વ કરી શકીએ.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.